નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલાના ધારેશ્વર ગામે 2 દિવસ પહેલા ધાતરવડી નદીમાં 4 યુવકો ડૂબ્યાનો મામલો. સતત 2 દિવસની નદીમાં શોધખોળ બાદ આજે સવારે બંને યુવકોના મૃતદેહ મળ્યા. ત્રીજો મૃતદેહ કાનાભાઈ ખીમાભાઈ પરમારની માંડડી ગામના નદીકાંઠા વિસ્તારમાંથી મળ્યો. ચોથો મૃતદેહ ભરતભાઈ ખીમાભાઈ પરમાર સાપોતર ગામના નદીકાંઠાના નજીકથી મળી આવ્યો. બંને યુવકોના મૃતદેહને પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. એનડીઆરએફ, અમરેલી ફાયર વિભાગ રેસ્ક્યુ ટીમ, રાજુલા મામલતદાર અને તાલુકા પંચાયત રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે નદીમાં શોધખોળ કરાઈ. સતત નદીઓમાં ભારે શોધખોળ બાદ ચારેય ડૂબેલા યુવકોના મૃતદેહ મળી આવ્યા. એક જ પરિવારના સગા 3 ભાઈઓ અને બનેવી સહિતના 4 યુવકોના મૃતદેહ મળ્યા. બરબટાણા ગામના ચારેય યુવકો છે. ચારેય યુવકોના મોતને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. બરબટાણા જેવા નાના એવા ગામમાં ગમગીનીનો માહોલ છવાયો. SKS News 24, Rajula.
मैं SP Sarteja, in charge fire officer Amreli. Last 2 दिन से राजूला तहसील का धारेश्वर गांव में जो 4 युवान डूब जाने की घटना हुई है, उसके अनुसंधान में Amreli fire and emergency service की टीम तुरंत घटनास्थल पर पहुंची और कल बीते हुए कल को सुबह 7 बजे एक बॉडी रिकवर किया और आज और उसी दिन रात को भी 8 बजे एक बॉडी रिकवर किया और आज मॉर्निंग में सुबह 2 बॉडी एक साथ रिकवर करके चारों युवानों की खोज कर ली गई है। इसमें प्रशासन एवं एनडीआरएफ टीम का भी पूरा सहयोग रहा है साथ में।